હેલો ગાઈઝ, મારું નામ છે રાજપૂત ઉર્વશી. હું મહીસાગર જિલ્લામાંથી અહીંયા આવું છું અને અહીંયાનું મને એડ્રેસ મળ્યું કે સોશિયલ મીડિયાના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મને મળ્યું. તો પછી મને એવું લાગ્યું કે એકચ્યુઅલી શું આ આવું હશે જ એમ, પણ ખરેખર તો હું અહીંયા આવી જ્યારે મારા પપ્પાના બધા જોવા માટે, તો પછી અહીંયા આવ્યા, મેં મેડમની મુલાકાત લીધી, આ સંસ્થાની મુલાકાત લીધી. પછી મને ખરેખર એવું લાગ્યું કે ના, એક ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરવા માટે આ બેસ્ટ જગ્યા છે એમ. એટલા માટે પછી હું અહીંયા એડમિશન લીધું. બે દિવસ પછી હું અહીંયા આવી ગઈ એમ. આવ્યા પછી મને અહીંયા મામાનું ઘર હોસ્ટેલમાં મને બહુ જ સારું લાગ્યું. પ્લસ બીજું અહીંયા સુવિધા બી બધી સુવિધા મળે છે આપણને, ભણવાથી લઈને હરેક વસ્તુ પ્રોવાઈડ કરે છે મેડમ. બુક છે, પછી ક્લાસીસ છે, ઓનલાઈન ક્લાસીસ, ઓફલાઈન ક્લાસીસ, આપણને બધું જ ભણવા મળે છે અહીંયા આગળ એમ. અને ટાઈમ મિનિમમ આપણે બારથી તેર કલાક રીડિંગ માટેનો મળે છે એમ. પ્લસ બીજું કે લાઇબ્રેરીની બી સુવિધા છે અહીંયા, લાઇબ્રેરીની અંદર બધા જ બુકો મળે છે એમ. પ્લસ બીજું કે અહીંયા આપણો આ સંસ્થામાં આવ્યા પછી મને એ જાણવા મળ્યું કે મારા અહીંયા આવ્યા પછી અત્યારે હાલ તાજેતરમાં જ જે પોલીસનું જે રિઝલ્ટ બહાર પડ્યું એની અંદર ત્રણ છોકરીઓ અમારી સંસ્થામાંથી લાગી છે, જે એક લાઈવ ઉદાહરણ છે. અમારા અહીંયા સંસ્થાના કેડીબેન કરીને એક બેન છે, એવા બે વર્ષની મહેનત કરે છે અને એવા આ પોલીસના જે પોલીસની અંદર એમના સારું મેરિટ થયું છે અને થોડા સમયમાં એ પોલીસની વર્દી પણ લઈ લેશે એમ. એટલા માટે જો મિત્રો હું તમને જણાવવા માંગુ છું કે કોઈ પણ વસ્તુ હોય ને એ તાત્કાલિક નથી મળતી, એના માટે આપણે ટાઈમ આપવો પડે છે. ટાઈમ આપીએ તો આપણને સફળતા અને ફળ જરૂર મળે છે. અને જો આપણે સાચી દિશામાં અને સાચા એના પર મહેનત કરીએ છીએ ને તો જરૂર આપણને ફળ મળે જ છે. તો હું અહીંયા આવી છું, પણ મને સો ટકા વિશ્વાસ છે કે હું અહીંયાથી આ મામાના ઘર હોસ્ટેલમાંથી હું જોબ લઈને જ જઈશ, એવું મને અંદરથી આત્મવિશ્વાસ છે કે મને જરૂર જોબ મળશે. એના માટે હું સતત અને સતત પ્રયાસ કરું છું અને મેડમ પણ, અમારા મેડમ પણ અમને એ દિશા પર લઈ જવા માટે સતત કાર્ય કરે છે કે ચલો છોકરીઓ વાંચવા બેસો, આટલા ટાઈમે આ થઈ જવું જોઈએ, આ કરવું જોઈએ. અહીંયા ટાઈમનું તો બહુ જ મેનેજ થાય છે કે સાત વાગે જમવાનું હોય, સાતથી સાડા સાત વાગે, તો સાતથી સાડા સાત વાગે જમવાનું થઈ જ જાય છે. પ્લસ બીજું કે પ્રાર્થનાનો ટાઈમ હોય દસથી સાડા દસ, તો દસથી સાડા દસ વાગે પ્રાર્થના થઈ જાય અમારે. તો મેઇન વસ્તુ અહીંયા એ છે કે ટાઈમનું મેનેજ. જો આપણે જીવનમાં ટાઈમનું મેનેજ કરીશું ને તો જીવનમાં સફળતામાં આપણને કોઈ જ દુનિયામાં કોઈ જ એવું વસ્તુ નહીં ને કે આપણને રોકી શકે સફળતા સફળ થવા માટે. એટલા માટે જ હું તમને બી કહું છું કે ટાઈમનું મેનેજ, જો આ વસ્તુ જે છે ને એ ઘરે નહીં થઈ શકતું. ઘરે કેવું હોય કે કોઈ મહેમાન આવી ગયા હોય કે ગમે તે કંઈક કામ હોય, જો માંડ માંડ આપણે રીડિંગ કરવા બેઠા હોય અને ઘરમાં ગમે તે કામ હોય, છોકરીઓ માટે તો ખાસ જ છે, કેમ કે ગમે તે ઘરે જમવાનું બનાવવાનું હોય, રસોઈ કરવાની, આ તે સફાઈ, આ તે ગમે તે કામ હોય, માંડ માંડ આપણે રીડિંગ કરવા બેઠા હોય તો પછી મમ્મી બૂમ પાડે કે બેટા આવજે, આટલું કામ કરી લેજે, તો આપણે ચોપડું મૂકી અને પછી આપણે કામ કરવા જવું પડે એમ. તો એ રીતે આપણે પાછા બેઠીએ, પાછા ઊભા થઈએ, બેઠીએ, ઊભા થઈએ, આ રીતે રીડિંગ ના થઈ શકે એમ. એટલા માટે જ હું અહીંયા આ મામાનું ઘર હોસ્ટેલ જોઈન કર્યું છે અને અહીંયા આવ્યા પછી મને પૂરતો સમય મળે છે રીડિંગ કરવા માટે અને બધું જ એમ. તો હું મિનિમમ દસથી બાર કલાક રીડિંગ કરી શકું છું શાંતિથી, તો કરી શકું છું. તો મને અંદરથી અત્યારે હાલ બી મને વિશ્વાસ છે કે હું કોઈ પણ એક એક્ઝામ તો હું આ મામાના ઘર હોસ્ટેલમાંથી પાસ કરીને જ નીકળીશ એમ. તો એવા ઘણા બધા ઉદાહરણો બી છે કે જેઓ જોબ મેળવી મેળવીને ગયા છે અને લાઈવ બી છે. તાજેતરમાં ત્રણ છોકરીઓ જે છે એ પોલીસની તૈયારીમાં એમને ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ પણ આવી ગયું છે અને આ સત્તર તારીખે ડીવી પણ છે. બસ, thank you.